છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ તાલુકાના તુરખેડા ગામે રોડ રસ્તાના અભાવે ગર્ભવતી મહિલાનું કરુણ મૃત્યુ નિપજતા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ગામ તથા પરિવારજનોની મુલાકાત લીધી. રૂપિયા 51,000ની સહાય ચૂકવી પરિવારજનોના દુઃખમાં સહભાગી થયા. તો આવો જોઈએ આ એક રિપોર્ટ. તુરખેડા ગામે રોડ રસ્તા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે સગર્ભા જોડીમાં નાખીને દવાખાને લઈ જતા ત્યારે ઇમરજન્સી સારવાર ન મળતા મહિલા અડધે રસ્તે જ મૃત્યુ પામી હતી. ત્યારે અમે ઘણા દુઃખી છીએ. આદિવાસી સમાજ માટે બહુ આઘાતજનક, શરમજનક, હૃદયપૂર્વક ઘટના એ આ ગામના ત્રીજી વખત ઘટના બની છે, જે ખૂબ જ શરમજનક ઘટના છે. અહીંથી નજીકના વિસ્તારોમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ કરવામાં આવ્યું છે. એ જ પણ વિસ્તારમાં આદિવાસી ગામડાઓ લોકો હજુ પણ આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ ગામડાઓને અનેક પરિવારો સરદાર સરોવર બંધ સ્થાપિત થયા છે. આઝાદીના આટલા વર્ષો થયા પણ ગ્રામજનો માટે રસ્તો નસીબ નથી. ગ્રામજનોએ સરકારના અને સત્તાવાળાઓને રસ્તો બનાવવા માટે વારંવાર રજૂઆત કરી હતી. રસ્તો બનાવવા માટે સરકારને પણ વારંવાર દરખાસ્તો મોકલી હતી, પરંતુ સરકારે કોઈ ધ્યાન લીધું ન હતું. સરકાર એક તરફ આઝાદીની અમૃત મહોત્સવ અને મહિલા સશક્તિકરણની વાતો કરે છે, સમાનતાની વાતો થાય છે, ત્યારે આ અગાઉ પણ એ જ રીતે ત્રણ જણાના મૃત્યુ થયા છે. તે ખૂબ જ શરમજનક ઘટના છે. આ ઘટનામાં શરમથી અમારું માથું નીચે નમી જાય છે. પરિવારજનો પર પડી આવેલા દુઃખમાં 5 દિવસની નાની દીકરી અને તેમની વેદના અમે કલ્પના કરી શકતા નથી. અમે પણ પરિવારની સાથે છીએ. શાસક પક્ષના પ્રતિનિધિઓને એમ કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાને આવીને ઊભા રહેવું જોઈએ અને જે પણ મદદ મળે તે પરિવારના બાળકોને અવારનવાર દિવસોમાં ભણવાની મદદ થાય મળે તેવી રજૂઆત અમે સરકારને કરીશું. આ ગામમાં આંગણવાડી અને પ્રાથમિક શાળાના અભાવે આ ફળિયામાં આવવા જવા માટે રોડ રસ્તા નથી, જેથી રોડ રસ્તાની સુવિધા સરકાર આ જ વર્ષે આપે તેવી અમારી માગણી રહેશે. જો સરકાર સુવિધા નહીં આપે તો જલદ આંદોલન થશે.
છોટાઉદેપુરના કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે અમે તમામ આદિવાસી સમાજના આગેવાનો હાજર રહ્યા છે. જે પરિવારની યુવાન દીકરી જે સગર્ભા હતી, પ્રસૂતિની પીડા થઈ અને અહીં રોડ રસ્તાની સુવિધા ન હોવાને કારણે, આરોગ્યની સુવિધા ન હોવાને કારણે, એમ્બ્યુલન્સની સુવિધા ન હોવાને કારણે ગામના યુવાનો એને ઝોલી કરીને લઈ જતા હતા અને રસ્તે જ્યારે એનું દુઃખદ મૃત્યુ થયું છે, ત્યારે એમના પરિવાર પર આવી પડેલા દુઃખમાં એમને પ્રકૃતિ શક્તિ આપે.
અને એમની આત્માને શાંતિ આપે એના માટે અમે સૌ અહીંયા એમની મુલાકાતે આવ્યા છે. આ ગામની નજીક વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી સામે દેખાય છે. આ ગામના ઘણા ઘરો નર્મદામાં વિસ્થાપિત પણ થયા છે. સરકાર એક બાજુ આઝાદી કા અમૃત મહોત્સવ મનાવે છે, મહિલા સશક્તિકરણની વાત થાય છે, સમાનતાની વાત થાય છે, તો આ એક વરવી વાસ્તવિકતા છે. ગામમાં આવીને અમે જાણ્યું કે અગાઉ પણ આવી રીતના 3થી 4 બનાવો આવી રીતના જ મરી ગયા છે. તો સરકારે જે તાઇફાઓ કરે છે એના કરતાં વધારે આ વિસ્તારના આરોગ્ય, આ વિસ્તારના શિક્ષણ, સિંચાઈ, પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા, રોડ રસ્તા તરફ ધ્યાન આપવું જોઈએ. અમે ઘણા દુઃખી છે. અમે પોતે આ ઘટનાથી શરમથી અમારું માથું નમી જાય છે. છતાં આ પરિવાર પર આવી પડેલા દુઃખમાં એની નાની દીકરી જે આ 5-6 દિવસની છે એની વેદનાનું તો અમે બધા કલ્પના નથી કરી શકતા, પણ પરિવારની અમે સાથે છે. સરકારને પણ અમે કહીશું, અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે શાસક પક્ષમાં છે એમને પણ અમે કહીશું કે સામાજિક રીતે આ પરિવાર સાથે બધાએ આવીને ઊભા રહેવું જોઈએ. જે પણ મદદ મળે પરિવારના બાળકોને આવનાર દિવસોમાં ભણાવવાની કે તમામ પ્રકારની મદદ આવનાર દિવસોમાં સરકારમાંથી એમને મળે એ રજૂઆત પણ અમે કરીશું. સાથે સાથે આ ગામમાં આંગણવાડી નથી, પ્રાથમિક શાળા નથી, આ ફળિયામાં આવવા માટેના કોઈ રોડ રસ્તા નથી ને આ મૂળ ગામ છે, ત્યારે એ તમામ પ્રકારની સુવિધાઓ આવનાર દિવસોમાં સરકાર અહીંયા કરી આપે એ અમારી માંગણી રહેશે. રોડ રસ્તાથી માંડીને તમામ સુવિધાઓ આ જ વર્ષે આ ગામમાં સરકાર આપે એ માંગણી રહેશે. અગર સરકાર નથી આપતી તો આવનાર દિવસોમાં જલંદ આંદોલન પણ થશે. અમે લોકોએ દેશના વિકાસમાં આટલું બધું યોગદાન આપ્યું છે અને આજે અમારે આ વેઠવું પડે છે ત્યારે અમને ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જલંદ આંદોલનો પણ થશે અને અમે આ ગામમાં જે પણ મૂળભૂત સુવિધાઓ બાકી છે પૂરી થાય એવી સરકારમાં માગણી પણ કરવાના છે.
હાઈકોર્ટે સુમોટો.